Hello namashkar friends, vehicle update with RK YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર hero passion pro બાઇક આવેલ છે, જે મિત્રો 2016નું મોડલ છે, સાવ વ્યાજબી ભાવમાં વેચવાની છે. મિત્રો, બાઇક ક્યાં જોવા મળશે, માલિકનો મોબાઈલ નંબર અને શું કિંમત છે તે આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય અને મિત્રો, વિડીયોને શેર કરી દેજો જેથી કોઈ પણ મિત્રો hero passion pro બાઇક લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. અને મિત્રો, વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને મિત્રો, આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટ્ટી જાય તેમાં આપેલો છે, તેમાં ફોટો અથવા વિડીયો વોટ્સઅપ કરી શકો છો. નીચે પટ્ટીમાં માત્ર વોટ્સઅપ જાહેરાત માટેનો જ મોબાઈલ નંબર છે, માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. તો મિત્રો, વાત કરીએ આપણે હીરો પેશન પ્રો બાઇકની મોડલની, તો 2016નું મોડલ છે, બીજો મહિનો. મિત્રો, બાઇક વન ઓનર છે, જીજે 25 પાર્સિંગમાં જોવા મળશે. મિત્રો, બાઇક બ્લેક કલર સાથે તમને જોવા મળશે અને મિત્રો, બાઇકમાં તમને વીમો પાર્સિંગ બંને રનિંગ જોવા મળશે. અને મિત્રો, બાઇકમાં સેલ્ફ સ્ટાર્ટ બાઇક જોવા મળશે, બેટરી તમને નવી જોવા મળશે. અને મિત્રો, આ પેશન પ્રો બાઇક તમને મેગવ્હીલ સાથે જોવા મળશે, આગળ પાછળ બંને ટાયર નવા જોવા મળશે. બાઇકમાં હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો નથી. તમે મિત્રો બાઇકની કન્ડિશન જોઈ શકો છો, સારી કન્ડિશનમાં બાઇક જોવા મળશે, એકદમ કમ્પ્લીટ વર્ક કરશે, એન્જિન ખૂબ જ સારું જોવા મળશે. તો વાત કરીએ બાઇક માલિકનો મોબાઈલ નંબર ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે હીરો પેશન પ્રો બાઇકના માલિકની, તો માલિકનું નામ અભિભાઈ છે. મિત્રો, અભિભાઈ બાઇકની કિંમત 47,000 રૂપિયા રાખેલી છે અને મિત્રો, તેમાંથી ફેરફાર કરી આપશે. તો મિત્રો, અભિભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 63520 34924 અભિભાઈનો મોબાઈલ નંબર છે. મિત્રો, 47,000 રૂપિયા બાઇકની કિંમત રાખેલી છે. આ બાઇક તમને જોવા મળશે પોરબંદર, પ્રોપર પોરબંદર સિટી જોવા મળશે. તો મિત્રો, માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો hero passion pro બાઇક લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે અભિભાઈનો કોન્ટેક્ટ કરી અને વધુની ડિટેલ ત્યાંથી મેળવવા વિનંતી. જય વછરાજ.